નમસ્કાર મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે મારી ચેનલ એચએસ ટ્યુટોરિયલમાં. આજે આપણે અપાર આઈડી જનરેટ કરવા બાબતનો ખૂબ જ અગત્યનો વીડિયો લઈને આવી ગયા છીએ. અપાર આઈડી જનરેટ કરવા માટે આપ સૌ મિત્રોને જાણ હશે કે વિદ્યાર્થીનું સ્કૂલ રેકોર્ડ પ્રમાણેનું નામ અને એનું આધારકાર્ડ પ્રમાણેનું જે નામ હોય છે એ બંને નામ સેમ હોવા જોઈએ. હવે અત્યાર સુધી જો વિદ્યાર્થીનું નામ આધારકાર્ડ પ્રમાણે ન હતું તો આપણે એ નામ અપડેટ કરવા માટે એની વિગતો બીઆરસી ભવનમાં મોકલવી પડતી હતી, પરંતુ હવેથી એ નામ દરેકે દરેક સ્કૂલ પોતાની જાતે જ અપડેટ કરી શકે છે. તો આજે આપણે એ પ્રોસેસ જોઈશું કે કઈ રીતે તમે UDISE+ વેબસાઇટ પર વિદ્યાર્થીનું નામ અપડેટ કરી શકો છો. તમારા સ્કૂલના લોગિનમાંથી એ કામ તમે જાતે જ હવે કરી શકશો. તો વિદ્યાર્થીનું નામ અપડેટ કરવા માટે સૌપ્રથમ ગૂગલ ઉપર જઈ UDISE+ સર્ચ કરવાનું રહેશે. UDISE+ સર્ચ કરતાં જે પ્રથમ વેબસાઇટ ખુલશે એ વેબસાઇટને તમારે ઓપન કરવાની રહેશે. એના ઉપર ક્લિક કરતાં કંઈક આ પ્રમાણેનો વિન્ડો તમને જોવા મળશે, જેમાં Login for all module button પર તમારે ક્લિક કરવાનું રહેશે. લોગિન ફોર ઓલ મોડ્યુલ પર ક્લિક કરતાં આ પ્રમાણેની વિન્ડો ખુલશે, જેમાં સિલેક્ટ સ્ટેટમાં જઈ તમે તમારે તમારું જે પણ રાજ્ય હોય એ રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. રાજ્ય સિલેક્ટ કરીને ગો બટન પર ક્લિક કરવું. ગો બટન પર ક્લિક કરતાં જુદા જુદા મોડ્યુલના લોગિન ઓપ્શન તમને જોવા મળશે. તેમાંથી તમારે સ્ટુડન્ટ મોડ્યુલના લોગિનમાં જઈને લોગિન કરવાનું રહેશે. સ્ટુડન્ટ મોડ્યુલની સામે લોગિન બટન પર ક્લિક કરતાં લોગિન માટે તમારી સ્કૂલનું આઈડી અને સ્કૂલનો પાસવર્ડની જરૂર પડશે. એ બંને નાખીને તમે લોગિન કરી શકો છો. મેં અહીં ઓલરેડી પહેલાંથી જ લોગિન કરેલું છે, એટલા માટે સીધો આ ઇન્ટરફેસ જોવા મળશે. તમે લોગિન કરી લેશો ત્યારે તમને આ પ્રમાણેની વિન્ડો જોવા મળશે. એમાં કરંટ એકેડમિક યર બે હજાર પચીસ છવ્વીસ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરવાથી આ પ્રમાણેની વિન્ડો ઓપન થશે.
હવે આ વિન્ડોમાં સ્કૂલ ડેશબોર્ડ ઉપર જે ધોરણના જે વિદ્યાર્થીની તમારે વિગત અપડેટ કરવાની હોય એ વિદ્યાર્થીની માહિતી જોવા માટે જે તે ધોરણના વ્યૂ અને મેનેજ બટન પર ક્લિક કરવું. ત્યારબાદ જે વિદ્યાર્થીની માહિતી અપડેટ કરવાની હોય એ વિદ્યાર્થીનો પેન નંબર અહીંયાથી કોપી કરવાનો રહેશે. પેન નંબર કોપી કર્યા બાદ ડાબી બાજુ આપેલા ઓપ્શનમાંથી સ્ટુડન્ટ નેમ અપડેટવાળો જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવું. સ્ટુડન્ટ નેમ અપડેટ પર ક્લિક કરતાં જમણી બાજુ આ પ્રમાણેનો મેન્યુ ઓપન થશે, જેમાં સ્ટુડન્ટ પેન નંબરના ખાનામાં તમે જે પેન નંબર કોપી કરેલો હોય એ અહીંયા પેસ્ટ કરીને ગો બટન પર ક્લિક કરવાનું રહેશે. ગો બટન પર ક્લિક કરતાં જે વિદ્યાર્થીનો તમે પેન નંબર નાખેલો હશે એની તમામ વિગતો તમને અહીંયા જોવા મળશે, જેમાં name of student as per Aadhaar card, એટલે કે સ્ટુડન્ટનું આધારકાર્ડ પ્રમાણે જે પણ નામ હશે એ નામ અહીંયા દર્શાવેલું હશે, તો એ નામ સિમ્પલી તમારે સિલેક્ટ કરીને કોપી કરી લેવાનું રહેશે. ત્યારબાદ એ નામ કોપી કર્યા બાદ નીચે student name as per school record એના નીચે આ જે ખાનું આપેલું છે એ ખાનાની અંદર એ નામ તમારે એઝ it is એ જ પ્રમાણે પેસ્ટ કરવાનું રહેશે. પેસ્ટ કર્યા બાદ અપડેટ રેકોર્ડ બટન પર ક્લિક કરતાં જે તે વિદ્યાર્થીનું નામ જો આધાર પ્રમાણે અપડેટ નહીં હોય તો એ આધાર પ્રમાણે અપડેટ થઈ જશે અને ત્યારબાદ તમે એ વિદ્યાર્થીનું અપાર આઈડી સરળતાથી જનરેટ કરી શકશો. જો તમારે અપાર આઈડી કઈ રીતે જનરેટ કરવું એ બાબતનો પણ વીડિયો જોઈતો હોય તો નીચે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. સાથે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી આવનારા આવા અપડેટ્સની વીડિયો પણ તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.